પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
જૂના કરારના સર્વેક્ષણનું કાર્ય ચાલુ રાખતા આપણે પુનર્નિયમના પુસ્તક તરફ જવા તૈયાર છીએ. પુનર્નિયમ શબ્દોનો અર્થ પુનઃ શરૂઆત અથવા તો નિયમનું પુનરાવર્તન થાય છે. પુનર્નિયમ પુસ્તકની અંદર આપણે જઈએ અને તેનું કેટલેક અંશે સર્વેક્ષણ કરીએ ત્યારે આપણી પાસે નિયમોના પુનરાવર્તન સાથે વધુ બાબતો પણ છે તે જોઈશું. તે નિયમોનું લાગુકરણ સાથે પુનરાવર્તન છે. ઈશ્વરના લોકોની બીજી પેઢી માટે ઈશ્વરના નિયમોનું લાગુકરણ એક ખાસ લાગુકરણ છે. ગણનાના પુસ્તકમાં પ્રથમ પેઢીના મૃત્યુ સમયે આપણી પાસે અદ્ભુત સંદેશો હતો. આખી પેઢી, ઈશ્વરના લોકોની પ્રથમ પેઢી, તેમના અવિશ્વાસને કારણે અરણ્યમાં મૃત્યુ પામી. હવે જ્યારે આપણે પુનર્નિયમના પુસ્તક તરફ આવીએ છીએ ત્યારે ઇસરાયેલ લોકો યર્દન નદી ઓળંગી કનાનમાં પ્રવેશવા તૈયાર છે. યાદ રાખો મિત્ર, ઈશ્વરના લોકોની આ બીજી પેઢી છે જેમને તેઓ કનાન પર વિજય મેળવશે તેવો વિશ્વાસ નહોતો. ઈશ્વર તેમને કનાન પર વિજય મેળવવા શક્તિમાન કરશે તેની ખાતરી કરાવવા ઈશ્વરે પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમણે કહ્યું, જો અમે કનાનને જીતવા તે તરફ જઈશું તો અમારા બાળકો તે લોકોના ગુલામ થશે. તે બાબતે ઈશ્વરને ખૂબ ખેદિત કર્યા અને ઈશ્વરે મૂસાને કહ્યું, યાદ રાખો ગણના 14મા અધ્યાયને, એટલા માટે કે તેમણે કહ્યું કે તેઓ કનાન પર ચઢાઈ કરશે તો તેમના બાળકો ગુલામ હશે. તેથી જ તેમના બાળકો કનાન પર ચઢાઈ કરવા અને તેના પર વિજય મેળવવા જઈ રહ્યા છે. બધા લોકો જેઓ તે બાબતો બોલ્યા તેઓ અરણ્યમાં મૃત્યુ પામશે. ઈશ્વરના લોકોની બીજી પેઢી જે અરણ્યમાં નાશ પામી તેમના બાળકો યર્દન નદી પાર કરી કનાનમાં પ્રવેશ મેળવવાના હતા. પુનર્નિયમના પુસ્તકમાં ઇસરાયેલ લોકોએ યર્દન નદી પસાર કરી કનાન પર ચઢાઈ કરી તે પહેલાં મૂસાએ લોકોને આપેલ મહાન સંદેશાની એક નોંધ છે. બાઇબલમાં શાબ્દિક રૂપમાં આખા મુજબ શરૂઆતના સમાપનમાં આપણને પુસ્તકનું લખાણ અપાયેલું છે, જે પુનર્નિયમનું પુસ્તક શું છે તે સમજવા મદદ કરે છે. સમર્થન કહે છે, આ પુસ્તક મૂસાએ ઇસરાયેલ પુત્રો જ્યારે યર્દનની પૂર્વમાં મોઆબના અરણ્યની આરાબા ખીણમાં છાવણી નાખી હતી ત્યારે કહેલા વચનોની નોંધણી કરે છે. વચનો ઇસરાયેલ પુત્રોને હોરેબ પર્વત છોડવા બાદ 40 વર્ષ પછી 15મી ફેબ્રુઆરીએ આપવામાં આવ્યા છતાં રોઈર પર્વતના રસ્તેથી હોરેબ પર્વત થઈને કાદેશ બરેનિયા સુધી પગપાળા મુસાફરી કરતા ફક્ત 11 દિવસ લાગે છે. આ બાબત આપણને તે હકીકત યાદ કરાવે છે કે તેઓ અરણ્યમાં 40 વર્ષની મજલ પર હતા. અને યાદ રાખો કે મિત્ર, તેઓએ ચોક્કસ રૂપરેખામાં મજલ કાપી. તેમની પદ્ધતિ કેટલેક અંશે સૈન્ય જેવી હતી. જ્યારે તેઓએ અરણ્યમાં મજલની શરૂઆત કરી ત્યારે કેટલાક ચોક્કસ કુળો ઉત્તર ભાગમાં ગોઠવવામાં આવ્યા, કેટલાક દક્ષિણમાં, કેટલાક પૂર્વમાં, તો કેટલાક મંડપની આજુબાજુ. એ યાદ રાખવું ઘણું મહત્વનું છે કે ગણનાના પુસ્તકમાં તેઓ અરણ્યનો રઝળપાટનો અનુભવ કર્યા બાદ ગોસેન, ઇજિપ્ત, સિનાઈ પર્વત થઈને કાદેશ બરેનિયા આવી ગયા હતા, કારણ કે પલિસ્તીઓએ આ પ્રદેશો પર કબજો મેળવ્યો હતો. ત્યારબાદ તેઓ 38 વર્ષના કાળક્રમમાં પ્રવેશ્યા હતા. છેવટે તેમણે યર્દનના પૂર્વ ભાગમાં છાવણી નાખી. તેઓ કનાન પર કબજો મેળવે તે પહેલાં મૂસાએ આપેલ મહાન પ્રવચન પૂર્ણ નિયમના પુસ્તકમાં આપણી પાસે છે. તે પછી પૂર્ણ નિયમનું પુસ્તક એક નિયમનું પુનરાવર્તન કે નિયમની પુનઃ શરૂઆતનું પુસ્તક છે. તે નિયમનું પુનરાવર્તન કે નિયમની પુનઃ શરૂઆતનું પુસ્તક છે, કારણ કે નિયમની શરૂઆત કરવી તે જરૂરી છે. યહોશુઆ અને કાલેબ સિવાય આખી પેઢી જે નિયમ આપ્યો ત્યારે હયાત હતી તે મૃત્યુ પામી હતી. તેમના બાળકોએ નિયમ સાંભળવાના હતા. તેઓ કનાન પર કબજો મેળવે તે પહેલાં પૃથ્વી પર છેલ્લા કાર્ય તરીકે મૂસા તે બાબતની ખાતરી કરવા માગતો હતો કે ઈશ્વરે તેમના માટે તેને મૂસાને સિનાઈ પર્વત પર જે વચનો આપ્યા તે તેઓ સાંભળે. બાઇબલના પ્રથમ પુસ્તકમાં ઉદ્ધારનું રૂપક દેખાય છે. ઉત્પત્તિનું પુસ્તક આપણને ઉદ્ધારની શરૂઆત આપે છે. નિર્ગમનનું પુસ્તક ગુલામી અથવા બંધનમાંથી આપણા ઉદ્ધારનું ચિત્ર રજૂ કરે છે અને તે મુક્તિનું એક સુંદર ચિત્ર છે, કારણ કે તે આપણા છુટકારાનું ચિત્ર છે. મેં અગાઉ જણાવ્યું તે મુજબ છુટકારો અને મુક્તિ બંને શબ્દોનો જૂના કરારમાં સરખો અર્થ થાય છે. ગણનાનું પુસ્તક ઇસરાયેલ લોક મિસરની ગુલામીમાંથી કઈ રીતે બહાર આવ્યા અને કનાનની ભૂમિ પર વિજય મેળવ્યો તેનું અદ્ભુત વૃત્તાંત છે. અને અત્યાર સુધી ઘણીવાર જણાવ્યું તે પ્રમાણે પાપમાંથી મુક્તિ પામી કેવી રીતે લેવાય.
ભરપૂરીપણાના જીવનમાં પ્રવેશ પામીએ છીએ તે હકીકતનું તે રૂપકાત્મક ચિત્ર છે. ભરપૂર ખ્રિસ્તી જીવન તેના બધા આશીર્વાદો, મોહકતા અને આત્મિક દાનો સાથે વચનના પ્રદેશને રજૂ કરે છે. આપણે તેમાં પ્રવેશવા નિર્ધારિત થયેલા છે, પણ આપણામાંના ઘણા નિર્ધારિત થયેલા નથી. આપણે ગણનાના પુસ્તકમાં દર્શાવેલ ઇસરાયેલ પુત્રોની જેમ કાળક્રમની આસપાસ ફરીએ છીએ. રૂપકને અનુસરતા આપણે થોડી આગળ ધારણા કરીએ છીએ કે અરણ્યના રઝળપાટનો અનુભવ કર્યા બાદ આપણને સભાનતા આવી છે. ઈશ્વર પાસે આપણા માટે જે કાંઈ છે તે આપણે મેળવવા માગીએ છીએ અને તેમાં પ્રવેશવા માગીએ છીએ. પૂર્ણ નિયમનું પુસ્તક કોઈ વ્યક્તિ જે આ પ્રકારની પરિસ્થિતિમાં છે, જાણે બે પરવા મોટા પક્ષ કરતાં સમર્પિત નાના પક્ષના ભાગરૂપ થવાનું નક્કી કર્યું છે, તેના માટે પ્રવચનોથી ભરપૂર છે. તે કોઈ એવી વ્યક્તિનું ચિત્ર છે જેણે કહ્યું, ઈશ્વર, હું તે બધું મેળવવા માગું છું. અરણ્યના રઝળપાટથી હું નબળો પડી ગયો છું અને થાકી ગયો છું. તમારી પાસે મારા માટે જે કંઈ છે તેમાં હું પ્રવેશવા માગું છું. જો તમે તે જગ્યાએ છો તો પૂર્ણ નિયમનું પુસ્તક તમારા માટે છે, કારણ કે પૂર્ણ નિયમનું પુસ્તક તે લોકો માટે એક ભલામણ અથવા સલાહનું પુસ્તક છે જેઓ બધું મેળવવા માગે છે અને મુખ્ય ભલામણ છે, ખાતરી કરો તમે તે બધું મેળવો છો. પૂર્ણ નિયમના પુસ્તકનો બીજો મહત્વનો ધ્યેય એ છે કે ઈશ્વરનું વચન તેના લોકોની વાસ્તવિકતા બને છે. ઈશ્વરે તેમને ભલામણ કરી કે તે આ વચનો તેમના બાળકોને જણાવવા ખાતરીબદ્ધ થાય. ઈશ્વર ઈચ્છે છે કે લોકો તેને તેમના પૂરા અસ્તિત્વ સાથે પ્રેમ કરે. આ પુસ્તકની ભલામણ આ લોકોને વારંવાર કહેશે, તમે ઈશ્વરને અનઆજ્ઞાંકિત છો તેની ખાતરી કરો અને ઈશ્વરને પ્રેમ કરવાના, તેના વચનોને પ્રેમ કરવાના અને પાળવાના મૂલ્યો તમે તમારા બાળકોને જણાવવાની ખાતરી કરો. હું વિશ્વાસ કરું છું કે બાઇબલના દરેક પુસ્તકને એક નિર્ણાયક અધ્યાય છે. પૂર્ણ નિયમ છઠ્ઠો અધ્યાય પૂર્ણ નિયમના પુસ્તકનો નિર્ણાયક અધ્યાય છે. છઠ્ઠા અધ્યાયમાં મૂસાનું મહાન પ્રવચન નિર્ણાયક છે, કારણ કે મૂસાના બીજા બધા પ્રવચનોનો હેતુ શો છે તેનું ચિત્ર આ પ્રવચનમાં આપે છે. પ્રવચનનો વિષય પૂર્ણ નિયમના પુસ્તકના બીજા પ્રવચનો માટે ફક્ત જગ્યા બતાવતું નથી, પરંતુ આ પ્રવચનોનો હેતુ પણ બીજા પ્રવચનોના જેવો છે. પૂર્ણ નિયમના છઠ્ઠા અધ્યાયમાં ખાસ કરીને 4થી 9 કલમમાં મૂસાએ કદી ન આપ્યો હોય તેવો બોધ, જેને જૂના ધર્મગુરુઓ મહાન પ્રવચન તરીકે ગણે છે, તે તમારી પાસે છે. આ છઠ્ઠા અધ્યાયમાં શાસ્ત્રનો આ ફકરો યહૂદીવાદના પાયારૂપ વિશ્વાસની કબૂલાત તરીકે ગણાય છે. અહીં આ ફકરાનું કેન્દ્ર છે.
હે ઇસરાયેલ, સાંભળ, યહોવા આપણો દેવ તે એકલો જ યહોવા છે. અને યહોવા તારા દેવ પર તું તારા પૂરા અંતઃકરણથી તથા તારા પૂરા મનથી તથા તારા પૂરા બળથી પ્રીતિ કર. અને આ જે વચનો હું આજે તને ફરમાવું છું તે તારા અંતઃકરણમાં ઠસી રહે અને તે તું ખંતથી તારા છોકરાને શીખવ. ને જ્યારે તું ઘરમાં બેઠો હોય, ને જ્યારે તું સૂઈ જા, રસ્તે ચાલતો હોય, ને જ્યારે તું સૂઈ ગયો હોય, તું ઉઠે ત્યારે તે વિશે વાત કર. અને તું તેમને નિશાની તરીકે તારે હાથે બાંધ ને તારી આંખોની વચ્ચે તેમને કપાળભૂષણ તરીકે રાખ. અને તું તેમને તારા ઘરની બારસાખો ઉપર તથા દરવાજા ઉપર લખ. આ પ્રવચનમાં આ સિવાય બીજી ઘણી બાબતો છે, પરંતુ આ કલમો પ્રવચનનું અને આ પુસ્તકનું કેન્દ્ર છે. ઇસરાયેલ લોકો યર્દન નદી પસાર કરી કનાન પર કબજો મેળવે તે પહેલાં મૂસા તેમને જે બાબતો કહેવા માગતો હતો તે આ પ્રમાણે હતી. સાંભળો, ઈશ્વરે તમને તેના લોક તરીકે તેડ્યા છે, જેઓ ઈશ્વરને તેમના પૂરા અસ્તિત્વ સાથે પ્રેમ કરે. તમારો પ્રેમ ઈશ્વર પ્રત્યે પ્રદર્શિત કરવા તમારે તેના વચનો પાળવા. તેના વચનો પાળવા માટે તમારે પ્રથમ તેના વચનો જાણવા પડે. ઈશ્વર તમારા બાળકોને એક સમયે એવી પ્રૌઢ પેઢી તરીકે જોવા માગે છે જેઓ તેમના પૂરા અસ્તિત્વ સાથે ઈશ્વરને પ્રેમ કરે. તેમના પૂરા અસ્તિત્વ સાથે ઈશ્વરને પ્રેમ કરવા તેમણે તેના વચનો જાણવા અને પાળવા જ જોઈએ. તે માટે હું તમને જવાબદારી સોંપું છું. સર્વપ્રથમ તમે ઈશ્વરને તમારા પૂરા અસ્તિત્વ સાથે પ્રેમ કરો છો તે જુઓ, અને તમે ઈશ્વરના જે વચનો જાણો છો અને પાળો છો તેનું મૂલ્ય તમે તમારા બાળકોને પણ જણાવો છો તેની ખાતરી કરો. મૂસા તેમને જે બાબતો કહી રહ્યો હતો તે એ હતી કે તેઓ તેમના બાળકોનો ઉછેર એવા લોકો તરીકે કરે કે જેઓ ઈશ્વરને પ્રેમ કરે અને તેની આજ્ઞાઓ પાળે. મૂસાએ અહીં શૈક્ષણિક કાર્યપ્રણાલિકાને શાબ્દિક રૂપ આપ્યું છે, જેના સંદર્ભમાં આ ચમત્કાર થવાનો હતો. માતા પિતા તેમના બાળકોને કઈ રીતે એવા પ્રૌઢ વ્યક્તિઓ તરીકે ઉછેરી શકે જેમની પાસે તેમના આત્મિક મૂલ્યો અને ઈશ્વર પ્રત્યે પ્રેમ હોય? આ પ્રવચનનો હેતુ છે, જે એક મહાન પ્રવચન હતું. મૂસા દ્વારા દર્શાવવામાં આવેલી આ શૈક્ષણિક કાર્યપ્રણાલી તરફ તમે જુઓ તો જણાશે કે આ પ્રણાલી ચાર પાયા ઉપર થંભેલી છે. પ્રથમ પાયો જેના પર શૈક્ષણિક કાર્યપ્રણાલી થંભે છે તે છે પ્રકટીકરણનો પાયો. તેમના બાળકોને ઉછેરવા સંબંધી મૂસા મા બાપને જે બાબતો જણાવતો હતો તે આ હતી. જો તમે તમારા બાળકને ઈશ્વર પર પ્રેમ કરવા સંબંધીનું શિક્ષણ આપવા જઈ રહ્યા છો તો બધા શિક્ષણનું પાયારૂપ શિક્ષણ જે તમે તેમની પાસે જ હોય તેમ ઈચ્છે છે, તો તે ઈશ્વરનું વચન જ હોવું જોઈએ. સરળ રીતે જોઈએ તો મૂસાનું શિક્ષણ આ મુજબ છે. ઈશ્વર છે, ઈશ્વર ખરેખર છે, ઈશ્વર સંપૂર્ણ છે, ઈશ્વર સત્ય છે. ફિલસૂફીમાં આપણે ઘણીવાર પ્રશ્ન પૂછીએ છીએ, શું સંપૂર્ણ હોય એવી કોઈ વસ્તુ છે ખરી? શું સત્ય જેવી વસ્તુ કઈ હોઈ શકે? મૂસા જેમ શૈક્ષણિક કાર્યપ્રણાલી કહે છે તેમ અહીં જણાવે છે, ઈશ્વર તમારો સંપૂર્ણ ઈશ્વર છે. ઈશ્વર સંપૂર્ણ છે. તેથી જો સંપૂર્ણ ઈશ્વરે તમને સંપૂર્ણ વચનો આપ્યા હોય તો આ નૈતિક સંપૂર્ણતા તમારે તમારા બાળકોને શીખવવાની છે. મૂસા અહીંયા આ પ્રમાણે વિચારે છે, સંપૂર્ણ ઈશ્વર અસ્તિત્વ ધરાવે છે, સંપૂર્ણ વચનો અસ્તિત્વ ધરાવે છે અને તેથી સંપૂર્ણ રસ્તો છે જેના પર તમારા બાળકોએ ચાલવું જોઈએ. પછી ઈશ્વરનું વચન આપણને કહેશે, બાળકે જે રસ્તે જવું જોઈએ તેનું શિક્ષણ તેને આપ, એ માટે કે જ્યારે તે વૃદ્ધ થાય ત્યારે તે તેનાથી અલગ ન થાય. બાળકે જે માર્ગે જવું જોઈએ તેનું શિક્ષણ તેને આપ. તમારા બાળકે ક્યાં જવું જોઈએ, તેનો માર્ગ કયો છે, શું તે ખરા માર્ગે જાય છે? આજે તેની ચર્ચા કરે છે, નૈતિક વ્યવહાર કરે છે. તે બધો પારિવારિક વ્યવહાર છે. મૂસાએ શિક્ષણની પ્રક્રિયા દર્શાવી છે. તેનો આધાર ઈશ્વરના પવિત્ર વચનોના પ્રકટીકરણ ઉપર છે. ઈશ્વરના વચનનું પ્રકટીકરણ એ ખ્રિસ્તી શિક્ષણનો પ્રથમ પાયો છે. આપણા દેશની યુનિવર્સિટીઓ માન્ય હક ધરાવે છે. આ માન્ય હકમાં આ યુનિવર્સિટીની સ્થાપના સમયે તેઓનો સો હેતુ છે તે દર્શાવેલા હોય છે. આ આપણી યુનિવર્સિટીના હકમાં તેઓએ દર્શાવેલા હેતુઓમાં શું જણાવેલું છે તે શું તમે જાણો છો? જે માતા પિતાઓએ આ હેતુઓ લખેલા છે તેઓ કહે છે કે તેઓ ઈચ્છે છે કે તેમના બાળકો ઈશ્વરને ઓળખતા બને. ઈશ્વર દરેક બાબતનો પુરાવો આપનાર છે. ઈશ્વરને દરેક બાબત માટે શક્તિ છે. ઈશ્વર આ જગતમાં અગત્યનું અસ્તિત્વ ધરાવનાર છે. એટલા માટે જ હું ઈચ્છું છું કે મારું બાળક ઈશ્વરને ઓળખે, મારું બાળક ઈશ્વરનું શાસ્ત્ર જાણનાર બને, મારું બાળક તે વાંચનાર બને. હું મારા બાળકને શિક્ષણ આપવા માગું છું કે જેથી તે ઈશ્વરનું વચન જાણે અને ઈશ્વરને ઓળખી શકે. મૂસા દ્વારા શિક્ષણની પ્રક્રિયા દર્શાવવામાં આવેલી છે. તેનો પાયો એ ઈશ્વરનું વચન છે. સંપૂર્ણ ઈશ્વરનું સંપૂર્ણ વચન છે. મૂસાના શિક્ષણની પ્રક્રિયાના પાયાની બીજી બાબત એ તો જવાબદારી પર આધાર રાખે છે. મિત્ર, બાળકોના ઉછેર માટે કોની જવાબદારી છે? ઘણા લોકો વિચારે છે કે આપણા બાળકોને શિક્ષણ આપવાની જવાબદારી આપણા રાજ્યની છે. ઘણા લોકો વિચારે છે કે આપણા બાળકોને શિક્ષણ આપવાની જવાબદારી એ તો ધાર્મિક સંસ્થાઓની છે. આ ધાર્મિક સંસ્થાઓ મારા બાળકોને શિક્ષણ આપે. જો ખ્રિસ્તી કુટુંબમાંથી આવે છે, તેઓ તેમના બાળકોને દર રવિવારે રવિ શાળામાં 30 મિનિટ માટે શિક્ષણ આપવા માટે મૂકે છે.
માતા પિતા વિચારે છે કે આ તો ખ્રિસ્તી મંડળીની જવાબદારી છે કે તેઓ બાળકોને શિક્ષણ આપે, જેથી તેઓ શિક્ષણને પ્રેમ કરે અને એથી વિશેષ તેઓ ઈશ્વરને પ્રેમ કરનાર બને, ઈશ્વરના વચનોને પ્રેમ કરે અને ઈશ્વરની આજ્ઞાઓ પાળતા શીખે. આ બાબત તો ખ્રિસ્તી મંડળીએ કરવાની છે. પ્રિય મિત્ર, આ મને ખૂબ જ મૂર્ખામી ભરેલું લાગે છે. જો તમે આ બાબતને સ્વીકારો છો તો વર્ષના કુલ 8760 કલાકો છે અને જો તમારું બાળક આખા વર્ષ દરમિયાન એક પણ દિવસ રવિશાળા ચૂક્યો નથી, તો તમારું બાળક આખા વર્ષ દરમિયાન રવિશાળામાં 26 કલાક જ ગાળ્યા હશે. 8760 કલાકમાંથી 26 કલાકમાં તમારા બાળકોનું જીવન ઘડતર બરાબર થઈ શકે? આ વિશે વિચાર કરવાની જરૂર છે. ઘણા લોકો વિચારે છે કે અમારા બાળકોને ઈશ્વરનું શિક્ષણ મળે તેની જવાબદારી સ્કૂલ અથવા શાળાઓની છે. મૂસા પ્રબોધક પુનર્નિયમના પુસ્તકમાં બાળકના શિક્ષણની જવાબદારી માતા પિતાની છે તેવું જણાવે છે. મૂસા પ્રબોધકે કહ્યું, આ જવાબદારી તમારી છે. પુનર્નિયમના પુસ્તકના છઠ્ઠા અધ્યાયમાં મૂસા ખાસ કરીને પિતાઓને જણાવે છે કે આ જે વચનો હું આજે તને ફરમાવું છું તે તારા અંતઃકરણમાં ઠસી રહે અને તે તું ખંતથી તારા છોકરાને શીખવ. હું માનું છું કે મૂસા ખૂબ જ ભારપૂર્વક જણાવે છે કે પિતાઓએ બાળકોને શિક્ષણ આપવાનું છે. જો બાળકો ફક્ત સ્ત્રીઓ દ્વારા શિક્ષણને જાણે છે, ઈશ્વરને જાણે છે, તો બાળકોનો વિચાર વિકાસ પામતો જાય તેમ તેઓ ધર્મને માટે ડરપોક બનતા જાય છે. ઈશ્વર ઈચ્છે છે કે માણસો શાસ્ત્રનું શિક્ષણ બાળકોને પૂરું પાડે. મિત્ર, યશાયા નામનો પ્રબોધક જણાવે છે કે બાળકોને શિક્ષણનું સત્ય પિતાઓ જણાવે, તો તેથી ખરેખર ઘરમાં જવાબદારી પિતાઓને આપવામાં આવેલી છે. જેમ કે વાણનો સત્તા ધરાવનાર અધિકારી પોતાની જવાબદારી કદી પણ પ્રતિનિધિને આપતો નથી, પણ ફક્ત અધિકાર પ્રતિનિધિને આપે છે. પિતાઓ અથવા માતા પિતાઓ પોતાના બાળકની શિક્ષણની જવાબદારી પ્રતિનિધિને આપી શકતા નથી. તેઓ કદાચ પોતાના અધિકારો અમુક લોકોને તેમની જવાબદારીમાં મદદ કરવા માટે આપી શકે છે, પણ તેઓએ કદાપી પોતાની જવાબદારી પ્રતિનિધિને આપવી જોઈએ નહીં. એક વિમાનનો સત્તા ધરાવનાર અધિકારી પોતાના અધિકારો જુદા જુદા પ્રતિનિધિઓને આપે છે. જે સાધન પૂરી પાડનાર અધિકારી છે તે તેનું કાર્ય કરે છે. જે વિમાન ઉડાડનાર અધિકારી છે તે પોતે વિમાનને ઉડાડવાનું કામ કરે છે. તેને કેવી રીતે ઉડાડવું અને તેને કેવી રીતે નીચે ઉતારવું તેનું ધ્યાન રાખે છે. પણ મિત્ર, જો આ વિમાનની સાથે કંઈક અનિચ્છનીય બનાવ બને તો તેનો જવાબ કોણ આપશે?
આ વિમાનમાં સત્તા ધરાવનાર અધિકારી છે, તેની પાસેથી જવાબ માગવામાં આવશે, કારણ કે તે પોતાની જવાબદારી પ્રતિનિધિઓને આપતો નથી, પણ અધિકાર પ્રતિનિધિઓને આપે છે. આ જ રીતે માતા પિતા પોતાના બાળકના શિક્ષણ માટે પોતાની જવાબદારીઓ બીજાને આપી શકતા નથી. મૂસાના જણાવ્યા પ્રમાણે આ જવાબદારી ઈશ્વરે માતા પિતાઓને સોંપેલી છે, માટે આ જવાબદારી માતા પિતાઓએ જ અદા કરવી જોઈએ. મિત્ર, મૂસાના શિક્ષણની પ્રક્રિયાની ત્રીજી પાયાની બાબત એ તો સંબંધો છે. મૂસાએ તેઓને શિક્ષણ આપ્યું કે જ્યારે તું ઘરમાં બેઠો હોય ને જ્યારે તું રસ્તે ચાલતો હોય ને જ્યારે તું સૂઈ જાય ને જ્યારે તું ઉઠે તે વિશે વાત કર. આ બાબત પિતાઓ માટે લખવામાં આવી છે. ઘણા પિતાઓ જણાવે છે કે આ વાસ્તવિક નથી. જ્યારે હું ઘરની બહાર જાઉં છું ત્યારે બાળકો સૂઈ રહેલા હોય છે. જ્યારે તેઓ સૂવા માટે જાય છે ત્યારે હું ત્યાં હોતો નથી. હું તેઓની સાથે ઘરમાં બેસતો નથી. હું તેઓની સાથે બહાર પણ જતો નથી. હું ચોક્કસ માનું છું કે પિતાઓ મુદ્દો ભૂલી જાય છે. તમે તે માટે સંસ્કૃતિ અને શાસ્ત્રને ઊંધી રીતે ગોઠવીને તેનો અર્થ સમજાવવા પ્રયત્ન કરો છો. સારું, મારી સંસ્કૃતિ જણાવે છે કે મારા બાળકો ઉઠે તે પહેલાં હું ઘરની બહાર છું. હું ઘરમાં આવું છું ત્યારે તેઓ સૂતા હોય છે. હું ઘરમાં તેઓની સાથે બેસતો નથી. હું તેઓની સાથે બહાર જતો નથી. ઈશ્વરનું વચન ખરેખર તમારી સંસ્કૃતિની સમજણ આપે છે. તમારી સંસ્કૃતિ ઈશ્વરના વચનોની સમજણ આપતું નથી. ઈશ્વરનું વચન કહે છે, તમારે તમારા બાળકોની સાથે સંબંધ હોવા જ જોઈએ. મિત્રો, વારંવાર આપણે જોઈએ છીએ, બાળક જ્યારે પુખ્ત ઉંમરનું બને છે ત્યારે પિતાઓ અને બાળકો કહે છે પેઢીઓ વચ્ચેનો તફાવત. તેને આપણે ઘણી બધી વખત જનરેશન ગેપ કહીએ છીએ. પિતાઓ મોટે ભાગે કહેતા હોય છે કે મારી અને મારા દીકરા વચ્ચે પેઢી વચ્ચેનો તફાવત છે. હું મારા દીકરાને સમજી શકતો નથી. ખરેખર તો તે પેઢી વચ્ચેનો તફાવત નથી, પણ તેઓના સંબંધો વચ્ચેનો તફાવત જોવા મળે છે. મૂસાના શિક્ષણની પ્રક્રિયામાં સંબંધોની પ્રક્રિયાનો ભાગ ખૂબ જ બહોળો છે. પ્રિય મિત્ર, આ સમયે મને એક સેવકની વાત યાદ આવે છે. તેઓ તેમના ઘરમાં સવારના અને સાંજની પ્રાર્થના કુટુંબ સાથે કરતા હતા. સાંજે જ્યારે તેઓ સર્વ કામકાજ કરીને નવરા પડતા ત્યારે તેમના બાળકોની સાથે બેસતા અને આખા દિવસ દરમિયાન શું શું બન્યું તે વિશે વાતચીત કરતા હતા. એક દિવસ તેઓ આવી રીતે તેમના પરિવાર સાથે બેઠા હતા ત્યારે તેમનો નાનો દીકરો એક ચિત્ર લઈને આવ્યો હતો. જ્યારે તે સેવકે તેમના દીકરાને પૂછ્યું, આ શું છે દીકરા?
ત્યારે દીકરાએ જવાબ આપ્યો, આજે અમારા શિક્ષકે અમારા જીવનમાં અદ્ભુત કયો બનાવ બન્યો તેનું ચિત્ર દોરવાનું કહ્યું હતું અને મેં આ ચિત્ર દોર્યું છે. સેવકના જણાવ્યા પ્રમાણે થોડા માસ પહેલાં તેઓ જ્યારે દોડવા માટે ગયા હતા ત્યારે તેમની સાથે તેમણે આ દીકરાને તથા નાની દીકરીને લઈ ગયા હતા અને તેમને એટલે તેમના બાળકોને કહ્યું, તમે અહીંયા પાળી પર બેસો અને હું દોડું છું ત્યારે મારા પગલાં કેટલા થાય છે તેની ગણતરી કરો. આ દર્શાવતું ચિત્ર આ નાના દીકરાએ દોર્યું હતું. પ્રિય મિત્ર, આ આપણને ખૂબ જ નાનું લાગે, આપણને તેની અગત્યતા ના હોય, પરંતુ બાળકો સાથે ફાળવેલો સમય તેઓને માટે ખૂબ જ મહત્વનો હોય છે. જો તમે મૂસાએ આપેલ શિક્ષણને સમજી શકશો તો તમે સંબંધોની અગત્યતા સમજી શકશો. મૂસાના શિક્ષણની પ્રક્રિયામાં ચોથી પાયાની બાબત વાસ્તવિકતા છે. મિત્ર, ધ્યાન રાખો, મૂસાએ કહ્યું, યહોવા તારા દેવ પર તું તારા પૂરા અંતઃકરણથી તથા તારા પૂરા મનથી તથા તારા પૂરા બળથી પ્રીતિ કર. તે તારા અંતઃકરણમાં ઠસી રહે અને તે તું ખંતથી તારા છોકરાને શીખવ. આ બાબતને ભૂલશો નહીં. આ મૂલ્ય આપણે આપણા બાળકોને સમજાવતા નથી અથવા જણાવતા નથી. આપણે આપણા બાળકોને આપણું ખરેખરું મૂલ્ય સમજાવીએ છીએ. ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તમારો ખજાનો મને બતાવો તો તમે મને તમારું મૂલ્ય બતાવશો. જો તમે તમારું મૂલ્ય બતાવો તો તમે તમારું હૃદય બતાવશો. સીધી અને સરળ ભાષા કહીએ તો તેનો અર્થ આવો થાય, તમે તમારા છેલ્લા 5 વર્ષનો બેંકનો હિસાબ બતાવો. છેલ્લા 5 વર્ષનું કેલેન્ડર તમે જેનો ઉપયોગ કર્યો છે તે બતાવો. જો તમે તે પ્રમાણે કરશો તો તમે તમારું મૂલ્ય બતાવશો. જો તમે તે પ્રમાણે કરશો તો તમારું હૃદય ક્યાં છે તે તમે બતાવશો. આપણે આપણા બાળકોને આ બાબતો જણાવીએ છીએ. મૂલ્યનું શિક્ષણ નહીં, પણ મૂલ્ય. આપણા બાળકોના શિક્ષણ માટે પાયાની બાબતો આ પ્રમાણે છે: પ્રકટીકરણ, જવાબદારી, સંબંધો અને વાસ્તવિકતા. પ્રિય મિત્રો, શું આપણે આપણા બાળકોને પ્રકટીકરણ, જવાબદારી, સંબંધો અને વાસ્તવિકતા વિશે ધ્યાન દોરીએ છીએ? ઈશ્વર આ શિક્ષણ સંબંધી સમજવા આપણને સહાય તથા મદદ કરે. મિત્ર, તમે જુઓ, અહીંયા સારું અને નરસું પાસું જોવા મળે છે કે જે આપણા બાળકોના વિકાસનો આધાર પૂરો પાડે છે. તે એ છે કે પ્રકટીકરણ, જવાબદારી, સંબંધો અને વાસ્તવિકતા. મિત્ર, આપણે છેલ્લે જોયું તે પ્રમાણે મૂસાના શિક્ષણની પ્રક્રિયામાં ચોથી પાયાની બાબત વાસ્તવિકતા છે. અને આપણે યાદ રાખવું જોઈએ કે મૂસાએ કહ્યું, યહોવા એટલે કે ઈશ્વર તારા દેવ પર તું તારા પૂરા અંતઃકરણથી તથા તારા પૂરા મનથી તથા તારા પૂરા બળથી પ્રીતિ કર.
તે તારા અંતઃકરણમાં ઠસી રહે અને તે તું ખંતથી તારા છોકરાને શીખવ. આ બાબતને ભૂલશો નહીં. આ મૂલ્ય આપણા માટે બાળકોને સમજાવતા નથી અથવા જણાવતા નથી. મિત્રો, શું આપણે આપણા બાળકોને પ્રકટીકરણ, જવાબદારી, સંબંધો અને વાસ્તવિકતા વિશે ધ્યાન દોરીએ છીએ? મિત્ર, તમે જુઓ, અહીંયા સારું અને નરસું પાસું જોવા મળશે કે જે આપણા બાળકોના વિકાસનો આધાર પૂરો પાડે છે. તે એ છે કે પ્રકટીકરણ, જવાબદારી, સંબંધો અને વાસ્તવિકતા છે. મિત્ર, આજનો આ કાર્યક્રમ આપણા બાળકોના વિકાસ માટે ઉપયોગી બની રહેશે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.